પ્રકારો? ફરીથી, નામપદના કેટલા પ્રકારો? કયા કયા?
જાતિવાચક, વ્યક્તિવાચક, સમૂહવાચક, ભાવવાચક, દ્રવ્યવાચક.
ફરીથી સમજાવો તો.
જાતિવાચક, વ્યક્તિવાચક, સમૂહવાચક, ભાવવાચક, દ્રવ્યવાચક.
બધાને યાદ રહી ગયું? આપણા હાથનો પંજો મતલબ પાંચ નામપદના પ્રકાર કેટલા? પહેલું નામપદ કયું આપ્યું આપણે?
જાતિવાચક,
બીજું કયું આપ્યું?
સમૂહવાચક, દ્રવ્યવાચક.
બરાબર છે. નામપદના પાંચ પ્રકાર આવડી ગયા? બધાને આવડી ગયા? પાક્કું? કેટલા પ્રકાર? फिर से नाम बोल दो फटाफट.
જાતિવાચક, વ્યક્તિવાચક, સમૂહવાચક, ભાવવાચક, દ્રવ્યવાચક.
Very good.